કાપોદ્રાની પંદર વર્ષની બાળાને લગ્નની લાલચ આપી અપહરણ કરી લઈ ગયેલ જે બાળા તથા અપહરણ કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સુરત શહેર અને મદદનીશ police commissioner Shri A division Surat શહેરનાઓ સગીર વયની નાની બાળાઓના અપહરણ સંબંધી ગંભીર ગુન્હાઓના આરોપીઓને ત્વરિત પકડી પાડવા સારું સૂચનાઓ આપેલ. જે અન્વયે તારીખ ચાર જૂન બે હજાર પચીસના સવારના દસેક વાગ્યા પછી હરકોઈ સમયે ફરિયાદીશ્રીની પંદર વર્ષની દીકરીને સૌરભ રાઠોડ નામનો ઇસમ ફરિયાદીશ્રીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ ગયેલની ફરિયાદ જાહેર કરતા જે કાપોદ્રા પોલીસ સ્ટેશનના ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે આઠ સાત મુજબ તથા પોક્સો એક્ટની કલમ બાર મુજબના ગુન્હો દાખલ થયેલ હોય. સદર ગુન્હાના કામે અપહરણ કેસ એક પંદર વર્ષની બાળાનો હોય, જેથી સદરહુ બાળકી સાથે કોઈપણ ગંભીર પ્રકારનો ગુન્હો બનવાની પૂરી શક્યતાઓ રહેલ હોય. In charge second police inspector M R Solanki સાહેબ નાઓએ તાત્કાલિક surveillance in charge police sub inspector M B Vaghela નાઓ surveillance સ્ટાફના માણસોને સદર ગુન્હાની ગંભીરતા અંગે સૂચના અને માર્ગદર્શન આપેલ અને surveillance in charge police sub inspector M B Vaghela નાઓએ સદર ગુન્હાની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવેલ. પોતે ટીમ સાથે અપહરણ કરી લઈ જનાર સૌરભ રાઠોડ, જેના પૂરા નામ, સરનામા તથા મોબાઈલ નંબરની ડેટિલો મેળવવામાં આવેલ અને જે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પ્ર એસઆઈ રાજદીપભાઈ ગોરખભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ નરસિંહનાઓને ટેકનિકલ વર્કઆઉટ કરી તથા હ્યુમન સોર્સથી બાતમી હકીકત મેળવી ગુન્હો દાખલ થયાના ગણતરીના કલાકોમાં અપહરણ કરનાર સૌરભ નરસિંહ રાઠોડ નાઓને અપહરણ થનાર બાળા સાથે ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.